વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ અધિકારીઓનો ફરી એકવાર અણધણ વહીવટ સામે આવ્યો છે. વોર્ડ નંબર 4 અને 6માં પાણીની લાઇનની કામગીરી પર શંકા ઊભી થઈ છે. પૂર્વ ઝોનના બંને વોર્ડમાં પાણીની લાઇન નાખવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે રોડ ખોદકામથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જ્યારે મુખ્યમંત્રીએ ટકોર કરી છે કે રસ્તા પહેલા જ ડ્રેનેજ અને પાણીની લાઇનની કામગીરી પૂર્ણ કરવામાં આવે, તેમ છતાં સ્માર્ટ સિટીના સ્માર્ટ અધિકારીઓ આ ટકોરની અવગણના કરતા હોય તેવું જોવા મળ્યું.
વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો અને અધિકારીઓના પાપે વડોદરાની પ્રજાને ભોગવવાનો વારો આવ્યો છે. અનગઢ વહીવટ ફરીથી એક વખત સામે આવ્યો છે. આપણે જોઈ શકીએ છીએ પ્રમાણે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 4 ને 6માં અત્યારે પાણીની નળિકાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પૂર્વ ઝોનમાં આ બંને વોર્ડમાં આવ્યા છે અને ત્યાં પાણીની લાઇનની નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મુખ્યમંત્રી દ્વારા ટકોર કરવામાં આવી હતી કે રસ્તા બનાવતા પહેલા, રોડ રસ્તો બનાવતા પહેલા ડ્રેનેજ પાણીની જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવે, પણ અહીંયા કઈ અલગ જ ઘાટ જોવા મળી રહ્યો છે. હમ ખડે તો સરકાર સે ભી બડે તેવો ઘાટ અહીંયા જોવા મળી રહ્યો છે અને શેઠની શિખામણ ઝાપા સુધી, કારણ કે રાજ્યના મુખ્યમંત્રી જો આવું કહેતા હોય અને ટકોર કરતા હોય તો તેનાથી ઉપર જઈને જે સત્તાધીશો છે અને જે અધિકારીઓ છે તેમના દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે. પાણીની નલિકા નાખવામાં આવી છે અને એક બાજુ પાણીની નલિકાનું કામ ચાલુ છે, પણ બીજી બાજુ બુસ્ટરના નામો નિશાન નથી, બુસ્ટર બનાવવામાં આવ્યું નથી, પણ નલિકા નાખવામાં આવી છે. આપણી સાથે સામાજિક કાર્યકર છે, તેમની સાથે વાત કરીશું. જી, શું કહેશો આ માટે?
વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા સારા કોન્ટ્રાક્ટરો નહીં પરંતુ મારા કોન્ટ્રાક્ટરોને કામ આપીને ક્યાંક ને ક્યાંક કટકી ઉઘરાવવાનું કાર્ય જે કરવામાં આવી રહ્યું છે, એનો જીતો જાગતો નમૂનો એ પૂર્વ વિસ્તારના અંદર આવેલો 4 નંબર અને 6 નંબરનો વોર્ડ છે. કારણ કે જ્યાં એક બાજુ રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી દ્વારા એવું કહેવામાં આવતું હોય કે કોઈ પણ રસ્તો બનાવતા પહેલા ત્યાં ગટર, ડ્રેનેજ, પાણીની લાઈન નાખી દેવામાં આવે અને એના પછી રોડ બનાવવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ મુખ્યમંત્રીની સલાહ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોએ ખાલી સાંભળવા પૂરતી જ રાખેલી છે, પરંતુ એનો અમલ વડોદરા મહાનગરપાલિકાના કોઈ પણ વોર્ડમાં જોવા મળતું નથી. વોર્ડ નંબર 4 અને 6 ના અંદર જ્યાં સુવ્યવસ્થિત રોડ બનીને તૈયાર થઈ ગયો છે, એ બની ગયા પછી કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી પાણીની લાઈન નાખવાની કામગીરી શરૂ કરાવી દેવામાં આવી છે અને પ્રજાના વેરાનો દુરુપયોગ આ રીતે કરીને અને પોતાના માનીતા કોન્ટ્રાક્ટરોને કટકી અપાવવાનો કારસો આ સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
ચોક્કસ એટલે જોવા જઈએ, જે સામાજિક કાર્યકર છે તેમના દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવે છે. રાજ્યના મુખ્યમંત્રી જ્યારે ટકોર કરતા હોય કે રોડ રસ્તો બનાવતા પહેલા જે ડ્રેનેજ અને પાણીની કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવે, પણ તેવું નથી થયું. આજે વિસ્તાર છે કે જ્યાં રોડ બનાવવામાં આવ્યો, રોડ પછી તોડવામાં આવ્યો અને ત્યારબાદ પાણીની જે કામગીરી છે તે પાણીની નલિકા નાખવાની કામગીરી કરવામાં આવી, તો ચોક્કસથી અહીંયા ભ્રષ્ટાચાર થયો હોય તેવી રીતના આક્ષેપો જે સ્થાનિકો છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન કેતન ચિંદે સાથે સત્યન નેવાસકર, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.